બધા વખત મળે. હાથમાં 11 છે.
છે.
હે? છે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સુમેશદંતસ્ય કપિલા ગજકર્ણકલંબોદરાય વિઘ્ન વિઘ્નનાથો વિનાયક ધૂમકેતુ ગણાધ્યક્ષ બાલચંદ્ર ગજાનન ગણપતિ મહારાજ કી જય. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગજાનન ગણપતિ મહારાજ કી જય. પાર્વતી નંદન ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમો નમઃ. ઓમ શ્રી સદગુરુ દેવ કી જય. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. બોલો શ્રી સદગુરુ દેવ કી જય. अपने अपने सदगुरु देव की जय। अपने अपने कुल देवी माता की जय। સર્વ મંગલ મંગલે શિવે સાર્થ સાધિકે
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે.
માત કી જય. ગબરવાળા ગોખવાળા ચાચર ચોકવાળા આદ્ય શક્તિ આનંદી અંબે માત કી જય. આરાસુર ધામની અંદર બિરાજમાન સર્વ દેવી દેવતાની જય. ગબ્બરવાળા કાળ ભૈરવ દાદાની જય. બટુક ભૈરવ દાદાની જય. ગબ્બર ઉપર બિરાજમાન સર્વ દેવી દેવતાની જય. ચાચર ચોકમાં બિરાજમાન સર્વ દેવી દેવતાની જય. ચાચર ચોકમાં બિરાજમાન પંચમુખી ભૈરવ દાદાની જય. ગબ્બરવાળા હનુમાનજી મહારાજ કી જય. પાવાગઢવાળી મહાકાળી માત કી જય. વીર હનુમાનજી મહારાજ કી જય. સદગુરુ દેવ કી જય. ખમકારી ખોડિયાર માત કી જય. નવખંડ નેજાળી ખોડિયાર માત કી જય. હેતાળી પ્રેમાળી ગાંડી ઘેલી આનંદી સ્વરૂપે માં આવકારને સ્વાગત કરનારી આ માટલ ધરાવાળી ખોડિયાર માત કી જય. દળવાની દેવી રાંદલ માત કી જય. સૂર્યનારાયણ દેવ કી જય. રાંદલ માતા સૂર્યનારાયણ સર્વ પરિવાર દેવની જય. આ કુળની પૂજની અંદર ગુપ્ત કોઈ પણ હોય એમની જે સતી હોય, સુરા હોય એમની જે એને આ પ્રસંગ પ્રમાણે આ પ્રસંગ દરમિયાન અગ્નિનારાયણની સાક્ષીએ આ પરિવાર એમને વંદન કરે. તમારા જે કોઈ કુળમાં પૂજનીય હોય તમારા આત્માની અંદર ભાવ પ્રકટ કરીને એને વંદન કરો કે આ શું પ્રસંગ લઈને જઈએ છીએ. અમારા ઘરે મા ખોડિયારે અને મા અંબાએ ને અમારી અરજી સ્વીકારી છે. અમારે કાંઈક થોડુંક અંધારું છે તો 10 ગણું અજવાળું આપે, દસે દિશામાં ધજા ફરકે. એટલે અમને કોઈ જે કાંઈ હોય અમને આનંદ આનંદ આપે. ખમકારી ખોડિયાર ખમા કરે ને દયા કરે ને કૃપા કરે ને રિદ્ધિ સિદ્ધિની દાતા તરીકે ખોડિયાર પૂજાય છે તો એનો પુણ્યનો પ્રકાશ આપે. બોલો છે બે મહાત કી જય.
આદ્યા શક્તિ.